ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શિવ પાર્વતી. ઓમ નમઃ શિવાય. શ્રી શિવ મહાપુરાણ મહાત્મ્ય અધ્યાય ત્રીજો, ચંચુલા અને બિંદુકની કથા. શૌનક ઉવાચ. સુત સુત મહાભાગ સર્વજ્ઞોસી મહામતે તત્પ્રસાદાત કૃતાર્થોહમ કૃતાર્થોહમ પુનઃ પુનઃ. શૌનકજી કહે છે, હે ભાગ્યવાન સૂતજી, આપના કૃપા પ્રસાદનો સ્વાદ અમે ચાખ્યો અને ઘણા કૃતાર્થ થયા છીએ. આપે કહેલી કથા સાંભળીને અમારું મન આનંદમાં નાચવા લાગ્યું છે. હજુ પણ અમને કથાનું રસપાન કરવાની ઘણી તાલાવેલી છે. માટે હે મહાત્મને, અમને પ્રેમધારામાં પૂર લાવનારી એવી શિવ સંબંધી બીજી પણ દ્રષ્ટાંત કથા કહો. અમે આપની વાણીનો અમૃત રસ પીતા ધરાતા નથી. માટે હે તાત, શિવજીની કથાને ધન્ય છે અને કથારૂપી જ્ઞાનનું સિંચન કરનારા આપને પણ ધન્યવાદ છે. શિવજીની કથા સાક્ષાત મુક્તિ આપનારી છે એવું જાણતા અમો આપના પાસેથી બીજી કથા સાંભળવા માટે ઉત્સુક છીએ. શ્રી સૂતજી બોલ્યા, હે મહામુનિ, સાંભળો, હું તમને એક ગોપનીય કથા કહીશ, કારણ કે તમે શિવ ભક્તોમાં અગ્રણીય છો અને વેદ વક્તાઓમાં શ્રેષ્ઠ છો. વળી તમો શિવપુરાણની કથા સાંભળવા ઘણા ઉત્સુક છો. માટે હું તમને પતિ પત્ની નામે ચંચુલા અને બિંદુકની કથા કહી સંભળાવીશ. સમુદ્ર નજીકના પ્રદેશમાં એક વાલકલ નામનું ગામ હતું. તે ગામમાં બ્રાહ્મણોની વસ્તી હતી. તે ગામમાં બ્રાહ્મણો વૈદિક ધર્મથી વિમુખ થયેલા અને મહાપાપી હતા. તેઓ બધા દુષ્ટ બુદ્ધિવાળા, દૂષિત વિચારોવાળા, અતિકામી અને વિષય ભોગમાં રચ્યા પચ્યા રહેનારા હતા. તેઓ દેવ દેવતાઓ ઉપર શ્રદ્ધાવાન ન હતા અને ભાગ્ય પર ભરોસો મૂકનાર ન હતા. તેઓ કપટી, વ્યભિચારી અને કુટિલ વૃત્તિવાળા હતા. ખેતી ઉપર જીવન ગુજારતા હતા. જાત જાતના ઘાતક શસ્ત્રો રાખતા હતા. પારકી સ્ત્રીનો ભોગવનાર અને અધમ આચરણોવાળા હતા. જ્ઞાન, વૈરાગ્ય અને સધર્મથી વિચલિત હતા. ખરાબ વાતો કરવામાં અને સાંભળવામાં ઉત્સુક રહેતા હતા. ખરી વાત તો એ હતી કે આ ગામની બધી સ્ત્રીઓ પુરુષોની માફક કુકર્મી વિચારધારામાં વહેતી હતી. તે બધી સ્વચ્છંદી, વ્યભિચારી અને સદાચાર વગરની હતી. દેહ વ્યાપાર ધંધામાં પોરવાયેલી હતી.
ગોરખધંધા આચરતી હતી અને કામસુખ ભોગવતી હતી. વાલ્કલ ગામના લોકોની છાપ આજુબાજુના પ્રદેશમાં સારી ન હતી. તે ગામમાં બિંદુક નામે બ્રાહ્મણ રહેતો હતો. તે મહાનીચ પુરુષ હતો. અધર્મ માણસના બધા જ લક્ષણો તેનામાં ઉતર્યા હતા. તે મહાપાપી ધર્મથી વિમુખ થઈ કુકર્મના માર્ગે ચડી ગયો હતો. તે અતિકામી પુરુષ બની ગયો હતો. તે વેશ્યાગમનમાં વિલાસી જીવન ગાળવા લાગ્યો હતો. બીજી તરફ બિંદુકની પત્ની ચંચુલા તો અતિ સુંદર અને ધર્મિષ્ઠ હતી, સારા આચરણોવાળી હતી. તેમ છતાં બિંદુક તેને છોડી દઈ એક વેશ્યા પાછળ લટ બની ગયો હતો. તે લંપટ દેહવ્યાપાર કરતી ધંધાદારી સ્ત્રીના મોહપાસમાં લપેટાઈ ગયો હતો. વખત જતાં પોતાના ઘર તરફનો રસ્તો ભૂલી જઈને પત્નીને છોડી વેશ્યા સાથે રહેવા લાગ્યો. આમ ને આમ ઘણો કાળ વીતી ગયો. અહીં સારા આચરણવાળી ચિંચુલા ધર્મિષ્ઠ અને અતિ પ્રેમાળ હોવા છતાં પતિ સુખથી વંચિત રહેવા લાગી. તે સારા ખોટા વિચારો કરવા લાગી. ચિંચુલા યુવાન હતી. તેનામાં યૌવન થનગનતું હતું. તેનું ઘાટીલું દેહ લાલિત્ય હતું. તેમ છતાં પણ પતિએ તેને તરછોડી દીધી હતી. પતિનું વેશ્યા સાથે રહેવું તેને અસહ્ય લાગ્યું. પતિનો વિયોગ તેનાથી સહન ન થયો. તેના યૌવને આખરે પાંખ વીંઝી. ખીલેલા યૌવનવાળી ચિંચુલા કામાતુર છતાં બેકાબૂ બની અવળા માર્ગે ચડી ગઈ. તે તેના પતિની જેમ ધર્મની ભ્રષ્ટ થઈ ગઈ. તેનું મનોબળ તૂટી ગયું. પોતાના પતિની છુપી રીતે અન્ય પુરુષોનો સહવાસ શોધવા લાગી. કેટલાક પુરુષોના મોહપાસમાં લપટાયેલી ચિંચુલા પરપુરુષ સાથે રાત્રિઓ વિતાવવા લાગી હતી અને પોતાના પતિને ભૂલતી ગઈ હતી. પરપુરુષનું સહશયન એને મોજીલું લાગ્યું હતું. એ રીતે કુકર્મમાં આસક્ત બનેલી ચિંચુલાએ પરપુરુષનું પડખું સેવતા બિંદુકે રંગે હાથ પકડી પાડી. તે પરપુરુષ તત્કાળ નાસી ગયો, પરંતુ અસ્તવ્યસ્ત સ્થિતિમાં ચિંચુલા પકડાઈ ગઈ. બિંદુકનો ગુસ્સો આસમાને ચડ્યો. ચિંચુલા નિર્ભય બની સામે ઊભી રહી. બિંદુક ચિંચુલાને હાથની મુઠ્ઠી વાળી માર મારવા લાગ્યો. ત્યારે ચિંચુલા ક્રોધાયમાન થઈ આમ બોલવા લાગી. ચિંચુલા પોતાના સ્વામીને કહે છે, હે નિર્દય પુરુષ, તું મારી પાસે કેમ આવ્યો છે? જુવાન પત્નીને છોડીને દુર્બુદ્ધિવાળા તમે દરરોજ વેશ્યા સાથે રહેવા લાગ્યા છો. મને છોડીને પરસ્ત્રી સાથે સહચાર માણવાનો તમને શું હક છે? કામથી વિહવળ બનેલી સ્ત્રી જો તેના પતિ તરફથી તરછોડાય તો તેની શી ગતિ થાય તે મને સમજાવો. શું હું રૂપાળી નથી? શું હું નવયૌવના નથી? આમ છતાં તમારા સંગ વિના કામપીડા સહન કરું છું, પણ તે ક્યાં સુધી? તમે મર્યાદા ઓળંગી છે એટલે મારાથી મર્યાદા ઓળંગાય છે.
કામપીડા હું સહન ન કરી શકી, તેથી મજબૂર બનીને મેં પરપુરુષનો સહારો લીધો છે. સૂતજી કહે છે, ચિંચુલાએ તેના પતિને આમ કહ્યું એટલે તે મૂર્ખ મતિવાળો અને પોતાના ધર્મથી ભ્રષ્ટ થયેલો છે એવો બિંદુક તેની પત્નીની સામે જોઈ ખંધું હસવા લાગ્યો અને કહેવા લાગ્યો. બિંદુક બોલ્યો, હે કામવેગથી વ્યાકુળ બનેલી સ્ત્રી, તું મારી પત્ની છો. તે જે કહ્યું તે બધું સાચું જ છે. તેથી હું હવે તને આપણા બંનેના હિતની વાત કરીશ, તે સાંભળ અને વિચાર કર. તું હવે ભયને છોડી દે. હું જેમ મારા રસ્તે ચાલું છું તેમ તું તારા રસ્તે જા. તું નિર્ભય રસ્તે તારા મનગમતા પુરુષો સાથે કામક્રીડા કરીને મોજ માણી તેમને ખૂબ મોહિત કરી તેમની પાસેથી ખૂબ ધન ખંખેરી લાવ. એ ધન તારા ખર્ચ જોગ રાખી બાકીનું બધું મને આપી દેજે, જેથી તારો અને મારો બંનેનો સ્વાર્થ સચવાઈ જશે. સૂતજી બોલ્યા, આવું વચન જ્યારે બિંદુકે તેની પત્નીને કહ્યું ત્યારે ચિંચુલાના મનમાં શાંતિ થઈ. તેની બીક ભાંગી ગઈ. તે નિર્ભય થઈ બોલી, બહુ સારું. આમ કહી ચંચુલાએ સ્વામીનું વચન કબૂલ કર્યું. દુષ્ટ મનવાળા બંને પતિ પત્નીએ એકબીજા સાથે આવો કરાર કર્યો. ત્યાર પછીથી બંને જણા નિર્ભય થઈ બદચલનના માર્ગે ચાલી નીકળ્યા. દુરાચારી પ્રવૃત્તિમાં પડેલા બંનેને મૂઢ મતિવાળા પતિ પત્નીનું લાંબા કાળનું જીવન ખોટી રીતે વ્યતીત થઈ ગયું. પત્ની વેશ્યાના વ્યવસાયમાં જોડાઈ ગઈ. પતિ પરસ્ત્રી ગમનમાં દિવસો વિતાવવા લાગ્યો. દુષ્ટ બુદ્ધિવાળો બ્રાહ્મણ બિંદુક ઝાઝું જીવી શક્યો નહીં ને મૃત્યુને શરણ થયો. અકાળે ઘણા દુઃખ ભોગવી નરકમાં ગયો. તેની અવગતિ થઈ. તે પાપી વિંધ્યાચળમાં ભયંકર પિશાચ યોનિને પામ્યો. સૂતજી કહે છે, જ્યારે દુરાચારી બ્રાહ્મણ મરણ પામ્યો ત્યારે અતિકામી મૂર્ખ બુદ્ધિવાળી તેની પત્ની ચિંચુલા લાંબા કાળ સુધી પોતાના નિવાસસ્થાને દેહ સુખમાં રમણ કરતી રહી. વર્ષો વીતતા ગયા. ચિંચુલાનું યૌવન હણાઈ ગયું. તેની ઉંમર વધતી ચાલી. યુવાની ક્યાં સુધી સાથ આપે? તેનું રૂપ નષ્ટ થતું ગયું એટલે પુરુષોએ તેની સાથે પ્રીતિ ઓછી કરી નાખી. ચિંચુલાને નિરર્થક જીવન વેડફાઈ ગયાનો અહેસાસ થયો. હવે વીતેલા વર્ષો ફરી પાછા આવવાના નથી. પતિના મરી ગયા પછી તે મૂઢ હૃદયવાળી ચિંચુલા પોતાના પુત્રો હોવા છતાં એકલવાયી થઈ ગઈ હતી. એક દિવસ દેવયોગે પુણ્યશાળી પર્વ આવતા ચિંચુલા તેના સગા સંબંધી ભાઈ ભાંડુ સાથે ગોકર્ણ ક્ષેત્રના પવિત્ર તીર્થમાં યાત્રા પ્રવાસમાં આવી. ત્યાં તીર્થયાત્રીઓ સાથે પવિત્ર નદીમાં તીર્થ સ્નાન કર્યું. ત્યારબાદ ભરાયેલ મેળામાં સંબંધીઓ સાથે ફરવા નીકળી. ફરતી ફરતી તે તીર્થના ભવ્ય દેવાલયમાં આવી. મંદિરમાં તેણે અર્ધનારીશ્વર ભગવાન શિવ પાર્વતીની કથા ચાલતી હતી. વ્યાસપીઠ પર દેવપુરુષ સમા વિદ્વાન બ્રાહ્મણ વ્યાખ્યાન કરી રહ્યા હતા. બહુ સંખ્યામાં લોકો કથા સાંભળવા બેઠા હતા. ચિંચુલા પણ થોડો વિશ્રામ થશે એ ભાવનાથી મંડપમાં શ્રોતાઓની પાછળ જઈ બેઠી. કથાકારે અમૃતવાણીથી ભગવાન શિવજીની ગાથાના મંગલકારી વાક્યો કહ્યા, જે ચિંચુલાના કાને પડ્યા. ચિંચુલાને કથા સાંભળવાનો રસ જાગ્યો. વ્યાસપીઠ પરથી દેવપુરુષે કહ્યું, જે સ્ત્રી પરપુરુષ સાથે વ્યભિચાર આદરે છે તે મૃત્યુ પછી નરકમાં જાય છે. યમદૂતો તેને દોરડાથી બાંધી ઘસડીને લઈ જાય છે. તે પાપિણીના ગુપ્તાંગમાં ધગધગતા લોખંડના સળિયા નાખે છે ત્યારે તે વ્યભિચારિણી સ્ત્રી કારમી ચીસો પાડે છે. તેનાથી વેદના સહન થઈ શકતી નથી. તેણે કરેલા દુષ્કર્મો અને પાપની સજા યમદૂતો કરે છે ત્યારે તેને ત્યાં બચાવવાળું કોઈ હોતું નથી. તેને નરકાગાર ભોગવવો પડે છે. તેની દુર્ગતિ થાય છે. આવી વૈરાગ્યને વધારનારી અને કર્મોને ભોગવવાનું જ્ઞાન આપતી કથા સાંભળી ચિંચુલા ઘણી વ્યાકુળ થઈ ગઈ. તે ભયથી ફાફડી ઉઠી. કથાના વાક્યોએ એના હૃદય પર પ્રહાર કર્યો. ચિંચુલા થરથર કાંપવા લાગી. સમય પૂરો થયો. વિરામ લીધો. બધા લોકો વિખરાઈ ગયા. ચિંચુલા ત્યાં જ બેઠી રહી. તેના મનનું કોઈ સમાધાન ન હતું. ચિંચુલાએ મનોમન શિવપુરાણની કથા વાંચનાર વિદ્વાન પુરાણીને મેળ મળવાનું નક્કી કર્યું. એકાંત મળતા તે પુરાણી બ્રાહ્મણ પાસે જઈ પહોંચીને તે બે હાથ જોડી થરથર કાંપતી ઊભી રહી અને પુરાણીને કહેવા લાગી. ચિંચુલા બોલી, હે મહારાજ, હું ધર્મને જાણતી નથી. મેં મારા જીવનમાં ઘણો દુરાચાર કર્યો છે. હે દેવ, આપ મારી વાત સાંભળો અને કૃપા કરી મને સાચો માર્ગ બતાવો. હે મહાપુરુષ, હું મૂર્ખ બુદ્ધિવાળી છું. મેં ઘોર પાપ કર્મ કર્યા છે. મારા પતિથી વિરુદ્ધ કામાંધ થઈ મેં આખું જીવન છીનાળું કરીને ગાળ્યું છે. આજે આપની વૈરાગ્ય રસની વાણી સાંભળીને હું ખૂબ ભયભીત થઈ ગઈ છું. મારું હવે શું થશે એ વિચારે એ ભયથી હું કંપી જાઉં છું. વિષયોમાં આસક્ત થયેલી, સ્વધર્મે ચૂકેલી, મૂઢ મતિવાળી અને નિંદાપાત્ર બનેલી મને ધિક્કાર હો, ધિક્કાર હો. અજ્ઞાનથી મેં મહાઘોર પાપ કર્યું છે. હાય, હવે મારી દુર્ગતિ થશે. મારે નર્કના ભયંકર યાતના ભોગવવાનો વારો આવશે. હું કેમ કરીને બધું સહન કરીશ?
મને કોણ બચાવશે? હે બ્રાહ્મણ, અતિ ખરાબ વિચારોથી હું ઘેરાઈ ગઈ છું. મારા પાપ કેવી રીતે ધોવાશે તે મને કહો. નરકરૂપી સાગરમાં પડતી મને કોણ બચાવશે? હે તાત, આપ મારા પિતા સમાન છો. હું તમારે શરણે આવી છું. મને કોઈ માર્ગ બતાવો, મારો ઉદ્ધાર કરો. સૂતજી કહે છે, એમ ચિંચુલા અતિ દુઃખી થઈ કલ્પાંત કરવા લાગી. તે બ્રાહ્મણના પગમાં પડી ગઈ. ચોધાર આંસુએ રડવા લાગી. જીવનભર કરેલા પાપ કર્મનો તેને પસ્તાવો થતો હતો. પાપીણી ચિંચુલા પસ્તાવાના વિપુલ ઝરણામાં ડૂબકીઓ મારતી બ્રાહ્મણને કાલાવાલા કરવા લાગી. ઇતિ સંજાત નિર્વેદાં પતિતાં ચરણદ્વયે ઉત્થાપ્ય કૃપયા ધીમાં બભાસે બ્રાહ્મણઃ સહિ. ઓમ નમઃ શિવાય. જય શિવ પાર્વતી. ઓમ નમઃ પાર્વતી પતયે. હર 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 મહાદેવ હર. બાકીની અધૂરી કથા ચોથા અધ્યાયમાં આપણે સાંભળશું. ધન્યવાદ.